નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી ધોરણ 9 ના વર્ગમાં આપ સૌનું Om Education Unjha સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણું પ્રકરણ નંબર 3 યામ ભૂમિતિ, એમાં છેલ્લા વિડીયોમાં આપણે ઉદાહરણ નંબર 1નો અભ્યાસ કરી ગયા. હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર 2. તો ઉદાહરણ નંબર 2માં આપણને આકૃતિ આપેલી છે અને આકૃતિ ઉપર બિંદુઓ આપેલા છે. એ બિંદુઓના યામ લખવાના છે અને આ જે બિંદુઓ છે એ અક્ષો ઉપર આપેલા છે. પહેલા એ બિંદુ આપેલું છે અહીંયા, પછી બિંદુ બી આપ્યું છે, બિંદુ સી આપ્યું છે, બિંદુ ડી આપ્યું છે અને બિંદુ ઈ આપ્યું છે. બરાબર? તો આટલા બિંદુઓ આપણને આપેલા છે, એ બિંદુઓના યામ દર્શાવવાના છે. તો આપણે પહેલા જોઈએ બિંદુ એ. તો બિંદુ એ છે એ વાય અક્ષથી ધન એક્સ દિશામાં 4 એકમ અંતરે છે, એટલે કે એનો એક્સ અક્ષ થશે 4 અને એક્સ અક્ષ ઉપર છે, બરાબર છે, માટે એનો વાય યામ થશે 0. તો જે બિંદુ એ છે એના માટે આપણે કહી શકીએ કે એના યામ છે 4 0. ચલો, એ તો આપણને ટેક્સ્ટબુકના ઉદાહરણમાં આપેલું છે. ત્યાર પછી જોઈએ બિંદુ બી. તો બિંદુ બી નું સ્થાન વાય અક્ષથી 0 અંતરે છે. આ જે વાય અક્ષ છે ત્યાંથી 0 અંતરે છે, વાય અક્ષ ઉપર છે, માટે એનું એક્સ યામ થશે 0. તો આપણે અહીંયા લખી શકીએ ઉદાહરણ 2, એનો બીજો બિંદુ બી વાય અક્ષ ઉપર છે, વાય અક્ષ પર છે, માટે એનો એક્સ યામ 0 થશે. અને એક્સ અક્ષથી જોઈએ તો ધન વાય દિશામાં છે 3 એકમે અને એક્સ અક્ષથી ધન વાય દિશામાં 3 એકમ અંતરે છે, માટે બી ના યામ 0 3 છે. એવી રીતે નંબર 2, નંબર 3 આ આપ્યું છે આપણને બીજું, આ આપ્યું છે ત્રીજું. ત્રીજું જોઈએ તો બિંદુ સી. બિંદુ સી એ વાય અક્ષથી ઋણ એક્સ દિશામાં, તો આ રીતે આપણે લખીશું બિંદુ સી વાય અક્ષથી ઋણ એક્સ દિશામાં 5 અંતરે અને ઋણ દિશામાં છે, એટલે ઓછા 5 એકમ અંતરે આવેલું છે, માટે એનો એક્સ યામ કેટલો થશે? સી ના યામ, એક્સ યામ થશે ઓછા 5 અને એક્સ અક્ષ ઉપર આવેલું છે, એક્સ અક્ષ ઉપર આવેલું છે, માટે એનો વાય યામ થાય 0. બિંદુ ડી, તો ડી બિંદુ છે એ વાય યામ ઉપર આવેલું છે અને વાય યામ ઉપર આવેલું છે, માટે એક્સ યામ એનો થશે 0, કારણ કે ઉગમ બિંદુથી 0 અંતરે આવેલું છે એક્સ ની દિશામાં, તો એનો એક્સ યામ થાય સી ના યામ એક્સ થશે 0. અને વાય સુધી તો એક્સ થી ઋણ વાય દિશામાં, આપણું જે એક્સ અક્ષ છે ત્યાંથી નીચે એટલે કે ઋણ વાય દિશા કહેવાય, ઋણ વાય દિશામાં ઓછા 4 એકમ અંતરે છે, માટે એનો વાય યામ કેટલો થાય છે? ઓછા 4, 0 ઓછા 4. પછી જોઈએ ઈ, તો બિંદુ ઈ ક્યાં આવેલું છે? 1 અને 2 ની વચ્ચે આવેલું છે, એટલે કે 1.5, બરાબર. અને 1.5 ના આપણે દર્શાવવું હોય તો 3/2 કહેવાય. તો આપણે કહી શકીએ કે વાય અક્ષથી ધન એક્સ દિશામાં 1.5 એકમ અંતરે, એટલે કે 3/2 એકમ અંતરે છે, માટે તેનો એક્સ યામ કેટલો થશે? 3/2. ઈના યામ ડી દર્શાવી દીધું, અહીંયા ડી હતું, ડી ના યામ થઈ ગયા, આ ઈના થયા 3/2. તો અહીંયા છે 3/2 અને એક્સ અક્ષ ઉપર છે, એક્સ અક્ષ ઉપર છે માટે એનો વાય યામ 0, માટે વાય યામ કેટલું થશે? 0. આ એક નિયમ કાયમ યાદ રાખવાનો, જો કોઈ બિંદુ એક્સ અક્ષ ઉપર હોય તો એનો વાય યામ હંમેશા 0 હોય અને વાય યામ ઉપર બિંદુ હોય તો એનો એક્સ યામ કાયમ માટે કેવો હોય? 0 હોય. તો આ થઈ ગયા બિંદુ ઈના યામ, બરાબર. તો આ થયો આપણું ઉદાહરણ નંબર 2. હવે આપણે જોઈએ સ્વાધ્યાય 3.2. સ્વાધ્યાય 3.2 એનો પહેલા પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના જવાબ આપો. નંબર 1, યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ શું છે? તો યામ સમતલની અંદર બિંદુ દર્શાવવા માટે આપણે જે સમક્ષિતિજ એટલે કે આ જે આડી રેખા દોરીએ છીએ એને શું કહીએ છીએ? એક્સ અક્ષ.
બરાબર? અને જે ઊભી એટલે કે શિરોલંબ રેખા દર્શાવીએ છીએ એના આપણે કહીએ છીએ વાય અક્ષ. તો અહીંયા કહી શકાય પહેલામાં સમક્ષિતિજ રેખાને એક્સ અક્ષ અને શિરોલંબ રેખાને વાય અક્ષ કહે છે. પછી પ્રશ્ન નંબર 2, આ બે રેખાથી બનતા સમતલના દરેક ભાગનું નામ શું છે? તો આપણું આ જે સમતલ છે એમાં જે બે રેખાઓ આવી સમક્ષિતિજના શિરોલંબ, એનાથી આ જે દરેક સમતલ બને છે, જે ભાગ બને છે, એ ભાગને આપણે ચરણ અથવા તો પાદ, ગઈકાલે આપણે શીખી ગયા, અને કહો તો ચરણ અથવા તો એનું બીજું નામ છે પાદ. ચરણ 1, ચરણ 2, ચરણ 3 અને ચરણ 4. તો આપણે અહીંયા કહી શકીએ, બીજાનો જવાબ આપી શકીએ, દરેક ભાગને ચરણ કહેવાય, ચરણ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આ બે રેખાઓ જ્યાં છેદે તે રેખાઓનું નામ લખો. તો આ બંને રેખાઓ સમક્ષિતિજ અને શિરોલંબ બંને રેખાઓ અહીંયા છેદે અને જ્યાં છેદે છે એને આપણે શું કહીએ છીએ? ઉગમ બિંદુ કહીએ છીએ, બરાબર? તો ત્રીજાનો જવાબ થશે ઉગમ બિંદુ, ઉગમ બિંદુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેની આકૃતિ જુઓ અને માગ્યા મુજબ જવાબ લખો. તો અહીંયા આકૃતિ બનાવેલી છે, ચલો એમાં આપણને કહ્યું છે બિંદુ બી ના યામ જણાવો. તો આમાં જોઈએ બિંદુ બી અહીં થાય બિંદુ બી, તો બિંદુ બી ના યામ લખવા હોય તો આપણે શું કરીશું? વાય અક્ષી બિંદુ બી વાય અક્ષ એટલે કે ઉગમ બિંદુ છે ત્યાંથી ઋણ એક્સ દિશામાં આવેલું છે અને વાય અક્ષથી કેટલા અંતરે છે? ઓછા 5 અંતરે, એટલે એનો એક્સ યામ થશે ઓછા 5. અને વાય યામ જોઈએ તો વાય એટલે જે સમક્ષિતિજ દિશા છે એમાં ધન વાય દિશામાં ઉગમ બિંદુથી આવેલું છે 2 એકમ અંતરે, માટે બિંદુ બી ના યામ કેવા હોય? પ્રશ્ન નંબર 2 એનો પહેલો, તો બિંદુ બી ના યામ આપણે કેવા હોય તો કહી શકીએ બી ના યામ બરાબર ઓછા 5 અને વાય બરાબર 2 છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, બિંદુ સી ના યામ જણાવો. તો અહીં આપણને આપેલું છે બિંદુ સી, પહેલા સમક્ષિતિજ રેખા એટલે કે એક્સ અક્ષ, એક્સ અક્ષ એટલે કે વાય અક્ષથી આપણે અંતર માપીએ તો ધન એક્સ દિશામાં 5 એકમ અંતરે મળે છે, માટે એનો એક્સ અક્ષ થાય છે 5. સી ના યામ 5 અને વાય એટલે કે ઉગમ બિંદુથી ઋણ વાયની દિશામાં છે અને એક્સ અક્ષથી કેટલા અંતરે છે? ઓછા 5 અંતરે, માટે એનો વાય યામ કેટલો થાય? ઓછા 5. ત્યાર પછી નંબર 3, ઓછા 3 ઓછા 5 દ્વારા દર્શાવાતું બિંદુ લખો. તો ઓછા 3 પહેલા એક્સ અક્ષ પર લેવું પડે, ઓછા 3 એટલે કે આપણને ઋણ અક્ષ ઉપર મળશે, તો આ ઓછા 3 અને ઓછા 5 કહ્યું છે એટલે કે ઓછા વાય અક્ષ ઉપર ઓછા 5, તો અહીંયા ઓછા 5. અહીંથી લંબ દોરીએ, એક્સ અક્ષ ઉપરથી લંબ દોરીએ, અહીં આપણને બિંદુ પ્રાપ્ત થાય, એ બિંદુનું નામ છે ઈ. તો ઓછા 3 ઓછા 5 દ્વારા દર્શાવાતું બિંદુ કયું છે? બિંદુ ઈ. તો આપણે અહીંયા લખી શકીએ નંબર 3 ઓછા 5 ઓછા 3 ઓછા 5, ઓછા 3 ઓછા 5 દ્વારા દર્શાવેલ બિંદુ બરાબર ઈ, ઈ બિંદુ છે. ત્યાર પછી એવી જ રીતે પ્રશ્ન નંબર 4, 2 માઇનસ 4. તો અહીંયા 2 ને માઇનસ 4, 2 એટલે ધન એક્સ દિશામાં આપણને ધન આપ્યા છે, તો અહીંયાથી ધન દિશામાં જઈએ 2 અને ત્યાંથી આપણે લંબ દોરીએ. ક્યાં સુધી લંબ દોરીએ? વાય અક્ષ ઉપર માઇનસ 4 મળે ત્યાર સુધી. તો વાય અક્ષ ઉપર ઓછા 4 જોઈએ તો આપણને કયું બિંદુ પ્રાપ્ત થાય છે? બિંદુ જી પ્રાપ્ત થાય છે. તો લખી શકીએ નંબર 4, 2 ઓછા 4 દ્વારા દર્શાવેલ બિંદુ બરાબર જી છે. નંબર 5, બિંદુ ડી નો એક્સ યામ જોઈએ. બિંદુ ડી ક્યાં છે? આ રહ્યું બિંદુ ડી, એનો એક્સ યામ કયો છે? તો બિંદુ ડી એક્સ અક્ષ ઉપર ઉગમ બિંદુથી ધન એક્સ દિશામાં છે અને એક્સ અક્ષથી ડી બિંદુ પર આપણે લંબ દોરીએ તો એક્સ અક્ષના 6 એકમ અંતરે પ્રાપ્ત થાય, બરાબર છે? માટે એનું એક્સ યામ થાય 6. તો આપણે લખી શકીએ પ્રશ્ન નંબર 5 નો જવાબ ડી બિંદુનો એક્સ યામ બરાબર 6 છે.
બિંદુ એચ નો વાય યામ, તો આ રહ્યું બિંદુ એચ, એનો વાય યામ. વાય યામ એટલે વાય ઉપર જોવાનું છે, પણ વાય યામ ઉપર ઉગમ બિંદુથી ઋણ દિશામાં જાય છે, તો એક્સ અક્ષ ઉપરથી આપણે લંબ દોરીએ, બરાબર છે? અને અહીંયા જોઈએ વાય યામ ઉપર તો કેટલું અંતર થશે? 0 થી ઓછા 3 જેટલું. માટે એનો વાય યામ કેટલો થાય છે? ઓછા 3. એચ બિંદુનો વાય યામ બરાબર ઓછા 3 છે. પ્રશ્ન નંબર 7, બિંદુ એલ ના યામ જણાવો. તો અહીંયા બિંદુ એલ, અહીં આપણને એલ બિંદુ આપેલું છે, તો વાય અક્ષ ઉપર છે અને આપણે પહેલા કહ્યું કે વાય અક્ષ ઉપર હોય તો એનો એક્સ યામ કેટલો થઈ જાય? શૂન્ય થઈ જાય. એટલે કે એક્સ યામ તો આપણને શૂન્ય મળશે. પછી વાય યામ જોવું છે, તો વાય અક્ષ ઉપર ઉગમ બિંદુથી જોઈએ તો પહેલા તો ધન વાય દિશામાં છે, એટલે મૂલ્ય આપણને ધન મળશે. ઉગમ બિંદુથી કેટલા અંતરે છે? 1, 2, 3, 4 ને 5. માટે એનો વાય યામ કેટલો મળ્યો? 5. તો એના યામ કયા મળ્યા? 0 ને 5. તો પ્રશ્ન લખી જવાબ લખી શકીએ, બિંદુ એલ ના યામ 0, 5 છે. બિંદુ એલ ના યામ 0, 5 છે. ત્યાર પછી બિંદુ એમ ના યામ, તો એમ બિંદુ આપણને અહીં જોવા મળે છે, એક્સ અક્ષ ઉપર છે અને એક્સ અક્ષ ઉપર છે માટે એનું વાય યામ શૂન્ય, બરાબર છે? તો અહીંયા આપણે નક્કી કરી શકીએ કાચા કામમાં એક્સ અક્ષ ઉપર છે માટે વાય તો શૂન્ય થઈ ગઈ. ચલો હવે એક્સ ઉપર જોઈએ તો એક્સ અક્ષ ઉપર ઉગમ બિંદુથી ઋણ દિશામાં, એટલે ઋણ હશે, એ તો વાત નક્કી થઈ ગઈ. કેટલા અંતરે છે? 1, 2 ને 3, તો -3. તો કહી શકીએ બિંદુ એમ ના યામ કયા થયા? -3, 0. બિંદુ એમ ના યામ -3, 0 છે, બરાબર છે? તો આ થઈ ગયું આપણને સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2. અહીંયા ટૂંકા પ્રશ્નો માટે બીજું થોડુંક યાદ રાખવાનું છે, એમાંથી કદાચ ટૂંકા પ્રશ્નો પૂછાઈ શકે. જે ચિહ્નો યામના, તો આ જે પ્રથમ ચરણ છે એની અંદર આપણને બંને યામ કેવા પ્રાપ્ત થશે? Plus plus. ટૂંકા પ્રશ્નની અંદર ઘણીવાર પૂછાતું હોય છે. પછી આ જે બીજું ચરણ છે એમાં એક્સ ની મૂલ્ય કેવું મળે છે આપણને? ચિહ્ન માઇનસ મળશે, જ્યારે વાય નું કેવું મળશે? પ્લસ.
ત્યાર પછી ત્રીજા ચરણમાં એક્સ અને વાય બંને કેવા હોય છે? Minus minus. X અક્ષ પણ માઇનસ હોય, વાય અક્ષ પણ માઇનસ હોય. અને ચોથું ચરણ, ચોથા ચરણની અંદર એક્સ નું મૂલ્ય ધન હોય છે અને વાય નું મૂલ્ય ઓછા હોય છે. એટલે કે પરીક્ષાની અંદર કદાચ આવી રીતે કોઈ ટૂંકો પ્રશ્ન પૂછવામાં આવે તો આપણે એનો જવાબ લખવામાં સરળતા થઈ જાય. EXT એવો પ્રશ્ન પૂછ્યો છે તો -5 4 બિંદુ કયા ચરણમાં હોય? તો અહીંયા આપણે સંખ્યાઓ નથી જોવાની, માત્ર ચિહ્ન જ જોવાનું છે. પહેલું એક્સ માઇનસ વાય ધન છે, બરાબર છે? તો માઇનસ ધન ક્યાં હોય? માઇનસ ધન બીજા ચરણમાં હોય. લખી શકીએ જવાબ બીજા ચરણમાં. અથવા તો આપણને એવો પ્રશ્ન પૂછ્યો છે, -3 -3 કયા ચરણમાં હોય? તો બંને માઇનસ માઇનસ, બંને માઇનસ માઇનસ ક્યાં હશે? ત્રીજા ચરણમાં. ત્યાં એક્સ ની પણ ઋણ દિશા બને, વાય ની પણ ઋણ દિશા બને, બરાબર? તો આપણે લખી શકીએ ત્રીજા ચરણમાં. તો આવી રીતે કોઈ પણ પ્રશ્ન આ ચિહ્ન ઉપરથી પૂછી શકાય. તો પ્રકરણ ટૂંકું છે, અહીંયા આપણું પ્રકરણ પૂરું થાય છે. આવતીકાલે એટલે કે નવા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.